આપણે એવા ડોહા ઓગવાના કે જે એક્ટિંગ કરે કે આપણે આ પિક્ચરમાં ડોહા જ લેવાના છે. ખબર પડી તને?
ઓ ડોહા ડોહા યાર ભાઈ, બાય ના બાય તો આવો.
શું થયું?
આ સાઈડ થી તમે એકદમ નાના પાટીદાર જેવા લાગો.
અરે ડો આવો.
ડાયરેક્ટર સાહેબ, સલામ કરો, સલામ કરો.
તમને તમારો રોલ હું સમજાઈ દઉં. હવે ડોહાબા તમે
ઉભા તો.
એ
જોઈ મારી એક્ટિંગ.
હું એક્ટિંગ કરું
કાકા જુઓ, તમારે રોવાની એક્ટિંગ કરવાની. આ બધા હસવાની, પછી આ ગુસ્સાની, એ બધી એક્ટિંગ કરી, તમારે રોવાની એક્ટિંગ કરવાની.
એટલે રોવે તો હું કદી નહીં, પણ રોતાય મને નહીં આવડતું.
આજ તમારે રોવું પડશે.
એ પૈસા લેવા હોય,
મહિનાના લાખ રૂપિયા મળશે કાકા.
પૈસા લેવા માટે ગમે તે કરવું પડે.
એટલે તમે રોવાની એક્ટિંગ કરો, રોવાની.
એટલે પેલું એવું થઈ જવાનું.
હા, ઇમોશનલ.
દુઃખદ.
હા, દુઃખદ. ચાલો સ્ટાર્ટ કરો. હા, અસિસ્ટન્ટ,
આ કઈ હું લ્યા, તમે ડાયરેક્ટર આસિસ્ટન્ટ કરે છો.
એવાનું નોમ છે પેલો.
Light, camera, action. ઓ કાકા, તમારા મોઢા ઉપર એવું રિએક્શન લાવવાનું, તમારે બહાર નહીં કાઢવાનું, આમ બોઘા નહીં પાડવાના, મોઢા ઉપર એવું રોવાનું રિએક્શન હોવું જોવો. જોવો આજે અમે એવું reaction. Ready, light, camera, action.
એટલે રોજ ખરા લ્યા.
અલ્યા કાકા, તમારે નહીં, તમારે ડોશી જતો રહ્યો તો તમે એવું પણ ઇમોશનલ વાળું ખાલી મોઢું જ રાખો.
પણ યાર રોવાનું
આજે ઓમ ઓમ તમે પેલું તાપ લુકતા ને પેલું, હા, એવું લાગે છે.
કયો
અલ્યા
કે આવું પડે, એમનામ ના જવાય.
લાઈટ, કેમેરા, એક્શન.
અલ્યા, ઓન મુહૂર્ત ગઢાવા ના હોય તો
આવું કરો તમે.
હીરું કરવું.
લેડો ભુવાજી પાન મુહૂર્ત ગઢાવા.
આ વાંધી હારી એક્ટિંગ તો જેના છોકરા કરી આ અભણ ડોહા
ભુવાજી, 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 સારું યાદ કરાવ્યું.
અને ભુવાજી.
ભુવાજી, તમારા પિક્ચરમાં એવું ના જરૂર પડે?
હું ભુવાજી
ના ના, અમારા
ભુવાજી જરૂર પડે યાર.
ના પડે.
અરે તો બતાવી દો ને એડોન એવી એક્ટિંગ કરો, અમારે જરૂર તો નહીં પણ.
ભુવો શું પાવો વસ્તુ
હા, સ્ટાર્ટ કરો.
પેલું કયો કે આવું પડે?
અસિસ્ટન્ટ, હું તો કંટાળી ગયો. આ તમારે જ્યાં ગામડાના અભણ માણસો હોય ને, ઈવન હમું મને આવું બોલવું જ આમ શરમ આવે.
કયો કે યાર એક દોન.
ઓય છોકરા,
લાઈટ, કેમેરા, એક્શન.
હોટ!
એટલે એ વન ભાઈ ચડી તું. ઓ કાકા,
તમે ખાલી ખોટ
હટ ગોબરી આલ્યા,
આ કોણ?
હઈ.
ગોબરી આલ્યા, હટ
હું તો હાથ ઉકલો માતાજી આવી તાર ગોબરીમાં.
એટલે તમે યાર શું ધૂણાવો?
હટ
ઓ કાકા, એક મિનિટ, એક મિનિટ, શાંત પડી જાઓ, શાંત પડી જાઓ, શાંત પડી જાઓ. Sorry sorry sorry.
ગોબરીમાં જપી જો.
ગોબરીમાં
એટલે કાકા અહીંયા આવો ને તમે.
એટલે બાકી
આ ગોબરી કોણ હતા?
ગોબરી રહી ને એ ડોહાન ડોશી છે.
હટ હટ.
ના, ભૂલ ભૂલ થઈ ગઈ ગોબરીમાં.
કોણ થયું?
ઓ કાકા, હમણાં આવો ને, હમણાં આવો જલ્દી ફરીથી હમણાં આવો ને. તમે હું બે જો થાકી રહ્યો. એટલે હું એમ કહેતો તો કાકા, આ ગોબરીમાં એક્ટિંગમાં લઈ લીધો અસિસ્ટન્ટ હોય હોય હોય. એટલે વાપરો વાપરો કાકા, તમે વાપરો.
એ
યુવાનું નામ વાપરીને એવું લાગે કે મને કદી ના આવ્યો જ ના હોય. એટલે યુવાન એવા ભૂતાવાના રોલમાં લઈ જઈએ.
ઓય અલ્યા, રાતે રાત ઉલાડી મેલશી બોલશે
એટલે ટ્રાફિક
એ મરી જઈ ઈવન ડોશી અને થયો હી પાહા.
What means મરી જાય?
Means mind
હા હા, અસિસ્ટન્ટ હમણાં આવજો. આ મરી જાય એટલે શું થાય?
પોણી
હાર્ટ એટેક આવ્યું ઈવન.
પોણી લાવજો ને એમ તો.
હા, ડેટ એટલે એ ગુજરી ગયો.
મમ્મી લેતા જો પોણી.
હા, ગુજરી જાય અને
બે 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 બે
મારું કર્યું,
થયો સી પાહા, એટલે એ બહુ બોલતા ને કે રાતે રાત ઉપડી જાઓ.
મને આવી ધમકી કોઈને નહીં આપી. પોલીસમાં જઈને કમ્પ્લેન કરી દે તમારી ગૌરી માની.
અલ્યા પણ જવા દે.
ઓ પાછા અમે નહીં બીવાતા કોઈથી, પોલીસ વાળાને કમ્પ્લેન કરી દેવું અમે.
મારું કર્યું, મારું.
તમે શું કર્યું એ જ અમને કઈ ખબર.
ગોબરીમાંની કમ્પ્લેન કરવા કઈ પોલીસ વાળા પણ બુઓ બગડેલો છે, વિફરાવશે નહીં તમે.
ભૂલ થઈ ગઈ કાકા, I am sorry sorry.
અલે ઇંગ્લિશ ના બોલ કઈ યાર, હોય કશું સમજણ નહીં પડતી.
હું યાર
અમને માફ કર દો, મને માફ કર દો, મને માફ કર દો
સાહેબ સાહેબ
તમે જો
કાકા. તમે એક્ટિંગ કરી હતી
હા, ઓન નામ હું ગા ગટુભાઈ.
એ તું નહીં.
તમારી એક્ટિંગ બધાની સારી હતી.
હવે ઇવન ખોટું લાગ્યું કે ના લાગ્યું અમે કીધું બરોબર.
હા,
ના, ઈવન ખોટું નહીં લાગતું. અસિસ્ટન્ટને, અમારા અસિસ્ટન્ટને હું ગમે તે બોલું ને એમને ખોટું લાગતું નહીં.
હા, ચાલુ કરો તમે, આ બધું ચાલુ કરો જે કરતા.
એટલે તમારામાંથી એક્ટિંગ અમુકની સારી હતી, પણ આ કાકા તમે એક વખત ફરીથી એક્ટિંગ કરી જુઓ. આ તમે હચુબાની આમ પેલી ભુવાજીની એક્ટિંગ કરી અને તમે આમ ભય પડે કોઈ ખબર ના પડી મને એમાં.
એ છોકરા,
તમે રોવાની એક્ટિંગ કરો,
એટલે પણ રોવું તો તું કે અવાજ નહીં કાઢવાનો, તો રોવાનું કેવી થાય? અવાજ વગર રોવાનું
તાણ
મોઢા પર રિએક્શન લાવવાનું, ખાલી રોવાનું.
આવો.
હવે
તમે કરો.
હું એક્ટર હોત તો હું ડાયરેક્ટર કરવા હોત, એક્ટિંગ હું જ ના કરી દોત. આ બધા બોલાવજું કરવા, તમને દેવા કરવા હું આવું, તમને ખબર નહીં પડતી એટલી.
તો તમારી એક્ટર કોણ હ?
ઓય,
એ અસિસ્ટન્ટ હોય તો એક્ટર એક્ટિંગમાં ના જતો રહે, મારા અંગાત જ કા ફરક ઇન જ ના
ઓના.
એક્ટિંગ કર.
લાવું બધા વિડીયો
બીજું બીજું કે યાર
મૂવી બધા ઇન જ ના લાવું.
એ નહીં, હાનું મૂવી
પિક્ચર પિક્ચર પિક્ચર
એ
પિક્ચર કે પણ ટોકી બીજું યાર નહીં યાર, રોવાનું યાર હું રોયો નહીં કદી.
કાઢો, એક્ટિંગ કરો, રોવાની એક્ટિંગ કરો ફરીથી. આનાથી તમારે પેલો ડોશી એ ડેથ પામ્યો હી, એટલે કે ગુજરી ગયો હી, એવા વખત તમે રોયા છો?
અલ્યા
રોયા તા તમે?
ડોશી મને વાલી જ નથી.
એટલે આવા ઇવન કોઠા વાળ નથી એટલે નહીં
તમારા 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 ડેડ એટલે શું કહેવાય લે, ડેડ એટલે
બે કેવા આવી
પપ્પા, તમારા બાપુ. હા, મને ગુજરાતી આવડે છે.
બાપુ બા
હા, તમારા બાપ બા એરા જતા રહ્યા તા, તમે રોયા તા?
બેમય બા બા તો મારા હારા હતા.
પતાય નહીં જોવાનું.
વાહ,
મારા બા તો યાર હારા હતા યાર. બેમય બા, હું વાત કરું તમે, કોઈનું ખોટું ના વિચારતા.
અલ્યા અલ્યા કશું દેખાતું થાય ને એવું ઉતારે તું
આ જ એંગલ. ઓમ થોડા કાકા ફરીને થોડા રોવો, ઓમ ફરી, બસ
બેમય બા, બેમય બા,
બા થઈ તારે લે યાર.
બેમય બા, મારા બેમય બાપુ બાપુ.
બસ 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 બસ, બહાર આવી જાઓ, બહાર આવી જાઓ. એક્ટિંગમાં બહાર આવો કાકા.
એક્ટિંગ નહીં કરતો, આ ચુકડું રોવું યાર.
આવો કાકા, તમે બેસી જાઓ ને.
હા
ખોસી આઈ, પાણી પાવો કાકા, પાણી પાવો, ખોસી આઈ
અલ્યા નહીં પીવું.
પાણી એને. બેહો બેહો
બેહવાની યાર.
કાકા. હું ઓય આયો ખરા, પણ મને માર મનપસંદ જેવો એક્ટર હું હોકતો હતો ને એવો મને ના મળ્યો.
આવ
પણ એ પેલા જ્ઞાન નહીં પોપટજી, એના જેવી એક્ટિંગ કરી.
હા,
વાહ, એ પોપટજીને આપણે કાકડાના રોલમાં રાખ્યો,
હની એક્ટિંગ કરી રે.
તમે ઓળખો,
અરે યાર એક્ટિંગ એવી કઈ કે કોઈ
સારો રોલ યાર.
તમે ઓળખો.
કરી જ નાખ.
ના ના, તમે કીધું પોપટજી એટલે નોર્મલ જીવન પક્ષી, એટલે વાભરો ખરા.
પણ તો પોપટ રાખો
પોપટને આપણે કાગડો બનાવીએ ને તો એક અલગ જ પબ્લિક ઉપર રિએક્શન પડે. આઈ એમ ડાયરેક્ટર. તમે તમારી એક્ટિંગ એક વખત ફરીથી કરો ને.
લે હું મગજની પથારી ફેવડે છોકરા.
હા
એટલા અમે તો કોઈ ચાકરી છીએ,
એટલે કાકા આ મગજની પથારી એ બધું મેલ દો તમે સાઈડમાં.
પથારી કરીને હુઈ જો. શું કેવું?
સાચી વાત.
હેડો
ત્યારે શાંતિથી તમે ઊંઘો. અલે એ કાકા એક્ટિંગ કરો ને યાર, એક્ટિંગ કરો ને તમે.
હેડજો. એ લાલજી ઉભા તો નહીં યાર.
તમે નોમથી બોલાવો એટલે
અને હવે એક્ટિંગ
હા.
મિસ્ટર લા, હું નામ મને યાર, લાલ પટ, લાલજી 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 લાલજી
લાલ પટ્ટા
એટલે કે લાલ પટ્ટો
ઓ
લાલજી લાલજી.
લાલ.
સોરી સોરી કાકા, સોરી સોરી સોરી, મારી ભૂલ થઈ ગઈ.
છોકરા.
લાલ પટ્ટો
હાલો, એટલે એ વાંધો એક્ટિંગ કરો કહું, વાનાની એક્ટિંગ કરો.
છોડી મેં
કાકા તમે પેલી બે રીની એક્ટિંગ કરી હતી, અહવાની એક્ટિંગ કરો.
હા હા હા.
ના અવાજ નહીં આવડતો. અવાજ નહીં કરતો નહીં અવાજ.
કોમેડિયન.
મન રાખો મન.
હા, કદી આવ્યા જ નહીં?
ના.
જબર કે તમે આખી
આ મન રાખો મન. મન રાખો.
આખી જિંદગી.
પણ થોડી વાર રહો ને તોય.
કોશિશ કરું.
હા, કોશિશ કરો.
જો જો ખાલી.
વાહ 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 વાહ. ઓન જોઈને મને હસવું આવવા માંડ્યું હો. ઓન જોઈને કાકા, ઓન જોઈને નહીં. તમે જે ઓમ ફુંદરીઓ મારી ને એ જોઈને મને હસવું આવવા માંડ્યું.
જો ખાલી જો.
વાહ વાહ.
બેઠો બેઠો બેઠો, જલ્દી ઊંઘાડો ઊંઘાડો ઊંઘાડો.
હું નહીં બેહારો તો.
અરે યાર મને
વાપ ચડી ખબર એવું થાય.
વાહ કાકા વાહ, આરી એક્ટિંગ તમારી હારી હતી હો.
અલે એ તાર, એક્ટિંગ નહીં કરતું.
અલે મારી જોટ લે
એટલે એને મરવાની એક્ટિંગ હારી કરી એમ ને. કોણ મરવાની એક્ટિંગમાં રાખીએ આસિસ્ટન્ટ?
અલે યાર બંધ થાકી યાર, એને હાથ ચુકલી ઓફ ચડી હે.
હા, સોરી સોરી કાકા, પાણી પી લો તમે, પેલું પાણી પડ્યું.
આ તો ગોડો છે.
પેલું રહ્યું ને.
હવે કોણ આવશે? એક મિનિટ એક મિનિટ.
રૂડાને રંગીલા આપણા નેનભાઈ.
હા, નેનજી નેનજી.
નેનજી.
ચાલો.
મારે કયો રોલ?
હવે તમે તો કશામ કરો.
તમારે મોઢું જ પેલો પોતે પેલો રોલ જેવું, ક્રીમ રોલ જેવું.
ના ના, પેલું એ.
ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ.
ગલગોટો.
Sorry, sorry, sorry.
હા.
ગલગોટો.
ગલગોટો મેં નેનભાઈ ને આ લ્યો.
અમારે એટલી થાપ લફડાઈ લોબો થઈ ગઈ.
લે, લ્યો.
ચલો કાકા.
હા, રે, એક્ટિંગ કર ભાઈ.
કાકા, હા, તમારે તો જોઈને તો તમે શું લાગે?
બોલતો ના. આ
એ એ ગાડી મેલો.
એ કાકા, પોલીસ કમ્પ્લેન કરી દે, પોલીસ કમ્પ્લેન કરી દે.
અમે ત્રણ જણા જ રહીએ. આપણે ત્રણ જણા જ રહીએ.
રિજેક્ટ રિજેક્ટ.
આપણે હરી
ના ના, વાના
ના, ના.
હા, હા, હા.
કેન્સલ.
માફી માંગ, માફી માંગો.
ના ના, તમે થોડા ઉંમરમાં મોટા હોય એટલે મારા પગે નહીં પડાવવાના, તો તમારા જેવા કેટલાય ડોહા મારા પગે પડતા હોય.
હા, કે આનો રોલ કરવાનો.
હાલત તમે હમણાં પડ્યા હતા સ્ટાર્ટિંગમાં.
તમે તમારા ડોશી મરી ગયો હોય, ઓફ થઈ ગયો હોય.
એ
તમે સમજો જ ખરા, એવું પિક્ચરમાં તમારે રોલ લેવાનો હો મારે. એટલે તમે એ ટાઈમે છવી એક્ટિંગ કરો ને એવું કરીને બતાવો. તમારે હવે સ્ટાર્ટ કરો કે આ પેલા પેલા બેન વચ્ચે, એટલે એ તમારા ડોશી.
હા, ડોશી.
સમજી જાઓ, એ તમારા ડોશી અને એ મરી ગયા.
ના.
તમારા એક્ટિંગમાં રહેવું કે નહીં રહેવું? રિજેક્ટ કરી દો તમારે, રિજેક્ટ.
ડોશીની એક્ટિંગમાં રાખશે.
શું કરવું કહો?
પણ ભાઈ ડોશીની એક્ટિંગમાં ના રાખતા.
ના ના, આ તો ખાલી એક્ઝામ્પલ, એટલે કે ઉદાહરણ.
હા, તો હું આ બેહી જ રહું ને.
ના, તમે ઊંઘી જાઓ બસ. હવે પેલા તમારા ડોશી, મનમાં એવું વિચારો, એકદમ ઇમોશનલ થઈ જાઓ અને મનમાં એવું વિચારો
હવે હું એકદમ કરું એમ કે તમારે એ માર ડોશી મરી જઈ.
ના કાકા.
તે તાળીઓ ચમ પાડો આમ આમ કરીને આમ આમ કરીને.
જોવા જોવા, તમારા ડોશી બોલવા માંડે જો.
એટલે ડોશી નહીં.
તમે કાકા.
ડોશી બંધા.
એ લેડીઝ ની એક્ટિંગ એ સારી કરી.
ના ના, એ તો ગારું બે ગયું યાર.
કાકા, હા, ના તો મુકો તમને લેડીઝમાં લેડીઝ ના રોલમાં લીધા હોય તો સારું.
એટલે હાનું લેડીઝ
સની લેડી.
સ્ત્રી
એ
સ્ત્રી એટલે
એટલે કે તમારી ભાષામાં ડોશી.
તારા બાના ઉંમરનો હું યાર, તું યાર લેડીઝ બનાવી
કાકા, માઇન્ડ વન લેન્ગ્વેજ.
હાનું યાર
ઓય કે
લેંગ્વેજ શું કહેવાય?
લેંગ્વેજ બેંગ્વેજ ના કરે.
મોઢું મોઢું સંભાળીને વાત કરો, એમને એમ બોલશો નહીં.
એ ડાયરેક્ટ સીરો લેંગ્વેજ નહીં.
ઓવા શીરો બટાકો શાક ખાવું હોય કે હાલ
એક મિનિટ, ચલો ટાઈમ થઈ ગયો.
હેડો કી
રોધાવડાવું.
સ્ટાર્ટ કરો રે, પેલી તમારી ડોશી મરી ગઈ.
રોજ
લાઈટ, કેમેરા, એક્શન.
એ માર ડોશી મરી જઈ, ડોશી, મારી ડોશી, મારી ડોશી.
અલ્યા પેલા હાથ ઉકલા, તમે મહી નાખશો અમને.
અલે તારો બાપ છે આ તો આગો રે.
એ કાકા, તમને વાજી ગયું તું?
હવે કમ્પ્લીટ એક્શન કર.
હા, બે જાઓ બે જાઓ બે જાઓ.
મન ના ગમ્યું.
બે જો
બિહાર જો બિહાર જો.
મને
બેજો બેજો. અરે આ કાકો રિજેક્ટ.
ના
એ બાકી દો
પેલા કાકો રિજેક્ટ ના, આ રિજેક્ટ રિજેક્ટ.
બે જાઓ બે જાઓ બે જાઓ બે જાઓ બે જાઓ.
પેલા કાકો એટલે ચિયા કાકો મારા ઓમ હું આગળી કર. હા ઓમ સીટા બે હવે તમે થોડા.
જો આમથી લઈને આ છેલ્લે કાકો, સમજે તમે? ઓ આમથી લઈને આ છેલ્લે કાકો, આમથી લઈને નહીં.
હમ
ચલો હવે તમે આવી જાઓ એકદમ અમરીશ પુરી.
ઓય
વાહ કાકા, વાહ કાકા, તમારામાં મને એક એક્ટર દેખવાનો, નવો એક્ટર, ભય પડવા વાળો.
એક્ટિંગ એક્ટિંગ કોઈ એક્ટિંગ છે જણાય નહીં.
જબ્બર કાકા, તમે એકદમ માર ખાવાની એક્ટિંગ કરી કો. હા,
હા હા
હાય
એક કામ કરતા
પણ અસલીમ નહીં મારતા યાર ઓ બાગ
અસિસ્ટન્ટ. હા હા, ના અસિસ્ટન્ટ તો મારશે તો તમે હાજર જ નહીં રહો, કેમ કે હાઈટમાં ને એનો પણ એમાં તાકાત બહુ હોય.
એ હોય.
જોઈ લે ખાલી
એ હાઈટમાં ને એનો તો પણ એક કરાટા ચેમ્પિયન થઈ રહ્યો.
આ હું મારું, હું મારું.
હા બેસ ના ભાઈ, તું તાર નહીં માર.
ડોશના ગુલામ
એ અમો આપણો બે લડવા થઈ ગયા.
તમે શું નામ હતું? મિસ્ટર સો
જ્યાં હું તો સોમભાઈ
તો ભાઈ
હા, સોમજી.
સોમજી
પિક્ચરમાં તમારું નામ સોમાલાલ લાખે જેવું શું કયો તમે?
અલે પણ સોમજી મારું નામ છે યાર.
ઓન મારો. હા હા, તમને કહું, તમને હું કહું.
સોમાલાલ બીજાનું નામ થાય યાર, બેનું નામ આનું નામ ના ભેગા
હા, એક મિનિટ, એક મિનિટ, શાંત રહો. તમે ઓન મારો એટલે રિયલમાં નહીં ખાલી.
યાર. આપણે યાર પાક્કા ભાઈબંધ યાર, તું મારે
અલે આ રિયલ માં નહીં.
અલ્યા કાકા, તમે માર ખાવાની એક્ટિંગ કરો ને તો તમને મહિનાના લાખ રૂપિયા આપે, હું 2
એ જેનો માર ખા,
ઓય
લાખ રૂપિયા આપે.
એ જેનો માર ખા,
ચૂકલી ના મેલતો
હા હા હાથ ઉકલી નહીં દે.
માર ખા રો.
ચલો ચલો ચલો, લાઈટ, કેમેરા, એક્શન.
આ સાઈડથી પડે એટલે હું આમ પડું.
વાહ વાહ કાકા, વાહ વાહ કાકા, વાહ, બહુ મસ્ત એક્ટિંગ કાકા.
ઓ વાહ વાહ
વાહ કાકા, આવું જ એક્શન
વાહ વાહ.
બા
એ
કાકા તમને.
અલા તારો બા ટુકલો મેલા. અલે આ બા ઓ બા અલે ઓય લાલજી આ અલે
વાહ કાકા, કાકા કાકા, અહીંયા મેલો, અહીંયા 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 મેલો.
બહુ ચરબી ગાડેલો બાબા મારો તો
અલે મારી ગયેલા. અલે
વાહ કાકા, શું એક્ટિંગ છે તમારી! વાહ કાકા, તમને ફાઈટર ના રોલમાં લેવાની મારી ઈચ્છા છે.
અને હું માર ખાવા.
કાકા, તમે રિજેક્ટ, તમે રિજેક્ટ.
બરાબર.
કાકા, તમે રિજેક્ટ. શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. તમે બીજા કોઈકનો રોલ મારો.
આ એક્ટિંગ હતી હો, રીના ચડાવવાની હોય એમાં
હા.
એક્ટિંગ હતી.
તમે કાકા રિજેક્ટ.
હા, આટલી હું
વાહ કાકા વાહ,
ના કાતો કી
આટલી યાર.
ફાઇટિંગ ની તમારી એક્ટિંગ જબ્બર હતી.
લો લો.
હવે કાકા, તમે એક બીજી એક્ટિંગ કરવાની તમે.
સાચું તમારે
વાહ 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 કાકા, આજ ફેસ, વાહ, તમારી સ્માઈલ જોઈને એકદમ.
આવું જતા ખબર કે ભણવાનું તો મારો તો ભાઈ મારો અહીં કે યાર ના લે
આપણે
ના, એના ના તો બોલાવતા.
લેલા.
હું એક મહિનો ચેન્નાઈમાં રહીને આવ્યો.
ચોકન
આ તમને સમજણ ના પડે આ તો.
લખમો શું છે?
ચેન્નઈ ચેન્નઈ એટલે
એ કાકા, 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 કાકા,
ચેનઈ પેલા ચેનઈ રોય હીન હોય
ચેન્નઈ
હા,
તમે રહ્યા ને આમ કરી ઓફ થઈ જાવ ને એવું મને એક ફોટો પાડો દો.
ઈવન ઘેર. એ
એ
પણ કાકા, વાપરો જ ખરા, તમને એક્ટિંગમાં લેવાના આવી, એક્ટિંગમાં લેવાના આવી.
એટલે એક્ટિંગ ચીલ કરવાની મારે એમ કે તું.
તારો કહો, વાપરો, તમે ઓફ થઈ જાય એવું મને એક ફોટો પાડવા દો ખાલી, પછી હું તમને કહું તો તમારે રિયલ એક્ટિંગ કહું, રિયલ એક્ટિંગ કહું, રિયલ એક્ટિંગ
એ એ
હમણાં
કહું.
થોડું ભણેલું એટલે
પડશે હમણાં લાફો.
અલે રિયલ એક્ટિંગ કહું કાકા.
એટલે એનો મતલબ
આ પેલા રિયલ એક્ટિંગ કે.
હા, પણ મને એક ફોટો પાડવા દો.
ઓય ઓય એ સોમભાઈ, ઓફ એટલે મરી ગયા એવું, એટલે એમ કે ફોટો પાડી
ના, ફોટો જ ના.
અલ્યા કાકા, તમારે ખાલી મને ફોટો પેલા પાડવા દો.
એવી ખબર પડે છે પણ
તો પછી તાર.
જો વાપરો, તમારે મહિનાના લાખ રૂપિયા મળી જાય તો તમે મરી જવાના અસલીમાં.
પાડા દે તો મરી નહીં જો. હા,
તમારે ખાલી ફોટો જ પાડું હું.
એ મારવાનું ચોખ્ખું કહું, ના પાડા દઉં હું તો.
અલ્યા પણ કાકા, તમારે મહિનાના લાખ રૂપિયા મળશે ક્યાં? હાલ
ના માર,
હા,
આપો, હાલ આપો, ચેક લખીને આપો, ચેક લખીને આપો.
ના હાલ નહીં.
તો મને એક ફોટો ખાલી પાડો, પછી હું તાર વાપરો. એટલે મરવાની નહીં, તમારા મોઢા પર આમ કઈ એક ફોટો પાડવા દો કાકા.
અલે યાર હું ના પાડો તાન.
હા કરો,
ના ભાઈ,
એટલે પાડવા દે ને.
ફોટો પાડવા દો ને કાકા, એક ફોટો પાડવા દો.
ઓ પાડ્યો પાડ્યો પાડ્યો. એ સોમભાઈ સોમભાઈ સોમભાઈ
એક્શન કરો, તમે ઓફ થઈ ગયા. અરે એ કાકા, આવી નહીં, તમે પી ગયા નહીં, ઓફ થઈ ગયા.
ઓફ એટલે તમે રે
આવું મંદુ.
હા ને એમાં બસ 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 બસ, ચાલશે ચાલશે ચાલશે. તો અમે બરાબર. અલે કાકા, આખો ફોટો બગાડ્યો તમે,
લે લાઈટ થાય યાર, લાઈટ થાય.
એટલે વાસો બળી હી યાર.
લાઇટિંગ પર આવ્યું.
પણ વાસુ તો બંધ હી, ચાલુ તો કરો. નહીં મરી ગયા તો વાસુ બંધ હોય.
હા વાહ, જોરદાર, કમ્પ્લીટ ફોટો આવી ગયો છે તમારો.
તે બોલો હવે.
એટલે કાકા
એક્ટિંગ એક્ટિંગ કે એક્ટિંગ.
એક્ટિંગ હવે પતી ગયું યાર,
હા,
તમારો એટલે વપરા તમારો રોલ એવો છે એક્ટર.
હવે પાસ થઈ ગયા.
હા, તો જે અસિસ્ટન્ટ હમણાં આપણો વન રોલ પેલા હોય સહી કરી દો તમે, આટલે સહી કરી દો.
અસિસ્ટન્ટ તો દેખાતો જ નહીં, અસિસ્ટન્ટ તો ઘટું છે.
હા, માઈક ક્યાં ગયું? Mike mike.
આડી
માઈ પેલા જોડી અસિસ્ટન્ટ
હમ લો, આમ પકડી રાખ.
બે આવો કી
તમે અહીંયા સહી કરી દો અને તમારે ચૌ રહ્યું અનુભવ એવું બોલો તો તમે અમારા અંગાત રહી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ કાકા, વિડીયો બનાવું.
અમને સારું રહ્યું. અમે
વિડીયો બનાવો
બસ સહી
બરાબર.
અને મને એવું પૂછો.
કરી દો. ના ના, આ સિલેક્ટ આવ્યા થઈ, બસ સહી કરી દો એક ખાલી.
અલ્યા મારો સહી તો કરવા દો.
હા.
બસ.
એ રાઈટિંગ ગઈ.
મળી હવે તમારે.
લ્યો વિડીયો બનાવો.
ના ના ના, વિડીયો નહીં બનાવો. તમારે એકચ્યુઅલીમાં એક્ટિંગ એવી છે કે તમારી ને હીરોના બાપો રહેવાનું. બાપો એટલે સમજ્યા ને તમે? એટલે કે ડેડી, પપ્પો.
એટલે તમારા છોકરા ના હોય
હા,
હા, પણ બોલો કે આગળથી.
યુવાના તા.
એટલે હીરોના બાપો મરી જાય. હા, રોલ હું કેવું અસિસ્ટન્ટ? હીરોના બાપો મરી જાય અને આ હું તમારો ફોટો લીધો ને એ તમારો ફોટો લાગશે અને બીજો તમારો કોઈ રોલ નહીં. તમારે ખાલી ફોટો પાડવામાં આવ્યો તો અને તમે મરી ગયા હો. બરોબર? આવો રોલ. હા,
એ હારો આટલી ગળાવતી.
મને બહુ રી ચડીએ, બહુ રી ચડીએ. ઉભો રે, ઉભો રે, તું શું કરશું?
મને મારશી ફોટો જ પાડતું તું.
સમજી જાય કાકા તમે બધા?
અમે રે ને, અમે અમારા બધાના ફોટા આલવા માંગીએ છીએ.
આવો. હા,
એવું હે કાકા?
ગળાવતી હારો.
વાહ, તો અમારે બધા
લે પાડ્યો.
બેહી રહો, બેહીન બેહીન.
બધા.
ના,
બધાના ફોટા અમે આલે.
ઊભા.
જો
વાહ કાકા.
લે ફોટા પાડ દે,
માર પેલા ઈવાના પાલ લે.
એકચ્યુઅલીમાં
પાડ લે, અમારે પાડ લે, યુવાને જ પાડે.
ઓ ઓ બા, ઓય ઓય કાકા, ઉભા રહો.
ઓય ઓય ઓય, ઉભા રહો. પેલા મને વસી
અરે કાકા, ફાઇટિંગ નો સીન નહીં તમારી વિડીયોમાં. અરે કાકા, ફાઇટિંગ નો સીન નહીં. ઓ કાકા, ફાઇટિંગ નો સીન નહીં. ઓ ઓ, અરે કાકા, અલે અસિસ્ટન્ટ જોવાનું તો મળી.
લે આ ચો જો, ચો જો.
લે કાકા,
લે આ બધું લઈ જા, હેડ, હેડ, હેડ.
હાલો જેજી બહુ.
મરેલા લાગે, મરેલા હલે અને અમે મરેલા રાખીએ.
તને ખબર બહુ પડતી નહીં. આ ફોટો લેવા આવી ગયો લ્યા.
અલે એ કાકા, એ કાકા, તમારું મોઢું મરેલા જેવું જ છે.
લે તારું બધું લે, લે.
ના
આ બા, એ કાકા,
પેલા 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 પેલા.
અલે કાકા,
અલે આ ઉપર ચો પડો. ઓય ઉભો રે, ઉભો રે,
એ એ દુઆ અસિસ્ટન્ટ. ઓ બા.
ઓય ઉભો રે, ઉભો રે.
એન મારો વાઘ આયો.